નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુબીર ગામના હેન્ડપંપના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લાના સુબીર ગામે વર્ષ બે હજાર વીસ એકવીસમાં મહાલ રોડ નજીક હેન્ડપંપ રૂપિયા પાસઠ હજારમાં બનાવી દેવામાં આવ્યું છે, જેમાં હેન્ડપંપ તો નજરે પડે છે, અંદર પાઇપ નાખવામાં આવેલ નથી, જેના કારણે હેન્ડપંપમાં વર્ષ બે હજાર વીસથી એકવીસથી પાણી આવતું નથી. લોકોનું કહેવું છે કે જ્યારથી હેન્ડપંપનું કામ કરવામાં આવ્યું હતું ત્યારથી લઈ આજ દિન સુધીમાં પાણી આવ્યું નથી. ત્યારે આજુબાજુમાં રહેતા લોકો પાસેથી જાણવા મળ્યું કે આ હેન્ડપંપમાં પાઇપો જ નાખવામાં આવ્યા નથી તો પાણી ક્યાંથી આવવાનું? આમ તો માત્ર ને માત્ર ઉપર હેન્ડપંપનું ખોખું નજરે પડે છે, પણ અંદરથી માત્ર ને માત્ર એક ઊંડો ખાડો છે જે પાઇપ વગરનો છે. ત્યારે સુબીર ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેટલીક વાર મૌખિક રજૂઆતો પણ સરપંચ અને ટીસીએમને કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કંઈ નિકાલ આવ્યો નથી. લોકોમાં માંગ ઉઠવા પામી છે કે ટીડીઓ તથા ડીડીઓ દ્વારા તપાસ કરવામાં આવે. શું દરેક જગ્યાએ હેન્ડપંપમાં આવી જ પરિસ્થિતિનું તો નથી ને? માત્ર ઉપર હેન્ડપંપનું ખોખું મૂકી અને નાણાં ઉપડી ગયા અને ગરમીના સમયમાં લોકો પાણી માટે વલખા મારતા નજરે પડશે. બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.